તો મિત્રો, welcome back to મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તો તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે, હનુમાન દાદાની સ્થાપના વિધિ છે. અત્યારે મસ્ત મજાનું સગડિયું જોઈ લીધું છે ને ગણપતિ દાદાને બેહાડવાના છે. અત્યારે તો આપણે આયા જ છે, બધી તૈયારી થઈ ગઈ છે. કિશનભાઈને બધે થોડીક તૈયારી કરે છે. તમે જોઈ શકો છો, આ અમારા ભરતભાઈ ને ભરતભાઈ ને બધે આ ગણપતિ દાદાનું સ્થાન ગ્રહણ કરવાનું છે, એટલે મસ્ત તૈયારી શરૂ છે. આ અમારા માનવભાઈ, આ બધી આ ઉપર ઉપર બાંધવાની ને? હા, સ્થાપના ને કાંઈ વાંધો નહીં. હાલો, આપણે ગોઠવી દઈએ.
પકડી રાખો.
તો મિત્રો, તમે કન્ટિન્યુ જોડાયેલા રહો ને મારે થોડુંક કામ આવી ગયું છે એટલે થોડુંક કરી નાખો. ભીમભાઈ મસ્ત મજાના ફૂલ લઈને આવી ગયા છે ગણપતિ માટે. હા, જોઈ લે.
બધા ઓલા બધા પાંદડા ધોવા જાય ને, ઓલા બધા લઈને જાવ ને, એને મેં ચાર લઈને જવાનું કીધું.
બોલવું પડે તઈ સંભળાય ભાઈ.
ફાઇનલી મિત્રો, સાઉન્ડ સિસ્ટમ આવી ગઈ છે.
જય હો.
જય હો. હાલો, પેલા ટ્રેક્ટર આયા કેમ રેવીસ મારી?
ડિસ્કો ડિસ્કો ડેન્જર પાવર કરો.
ફૂલ ચારી છે ગણપતિ દાદાને બેહાડવાની. શુભ ચોકડીઓ આરે છે મસ્ત મજાનો. મિત્રો, ફાઇનલી મિત્રો, હવે ગણપતિ બાપા લેવા જવાના છે ને એનું શુભ મુહૂર્ત શરૂ થઈ ગયું છે. તો હવે કન્ટિન્યુ ઢોલની દાંડી સાથે.
પરસેવો પરસેવો.
હા, તો ભાઈ રમીને એવા હે. હાલો, એક દાંડી મારજો. ઓઇલ પાસે ફરીને હાલો મારી. ઉતરે હાલે. આડો આડો.
વિડીયો શૂટિંગ જ મળશે.
લાડવા હે લાડવા ગણપતિ બાપાના. અને મિત્રો, આ ગણપતિ દાદાનું સ્થાન ગ્રહણ કરી લીધું છે ને અત્યારે લાઇટ ફિટિંગનું કામ થોડું ઘણું શરૂ છે, એટલે રાતે મસ્ત નજારો આવે એના માટે અહીંથી આમ બોક્સ મારેલા છે, તમે જોઈ શકો છો ને. અહીંથી ના શરૂ છે ને અહીંયા તો કામકાજ શરૂ છે.
અને મિત્રો, હવે બેનરનું કામ ઉપાડી લીધું હે. એક બેનર આયા માર્યું છે ને એક આયા માર્યું છે. તમે જોઈ શકો, એક્ઝેક્ટ આયા ગણપતિ બાપાનું છે આમ ને એક બેનર સામે રોડ ઉપર મારવાનું છે. ત્યાં કિશનભાઈની મારે છે, ત્યાં આપણે જઈ દિલાવર ને બધા મારે છે. બોલતા નહીં કઈ, ના કઈ ના પાડે છે.
તને કોઈ બીજું નથી કહેતો બોલમાં.
બાયની સાઈડ મારું તારે.
બાજુ થઈ જાય, બાજુ થઈ જાય.
કહું છું. હા, તે ન્યા જ કહું છું, હાલો.
અને મિત્રો, હવે બપોરને ટાણું થઈ ગયું છે એટલે નાના છોકરા ભાઈ મસ્ત મજાની પેલી આરતી કરાવી નાખીએ.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.